આદિપુરમાં જાહેરમાં ખૂની ખેલ ખેલાયો. એક બુટલેગરે બીજા ઉપર હુમલો કર્યો તો પોલીસે શાખ બચાવવા સરઘસ કાઢ્યું. એક તરફ થર્ટી ફર્સ્ટ આવી રહી છે, જેની ઉજવણી કરવા માટે નશાખોરો દારૂની મજા માણતા હોય છે, જેથી પોલીસે થર્ટી ફર્સ્ટ પહેલાં જ પોતાની કામગીરી કડક કરી દે છે અને નશાખોરોને પકડવા લાગે છે. ત્યારે હજુ પૂર્વ કચ્છના અંજારમાં પોલીસે અડધા કરોડના દારૂનો નાશ કરી પ્યાસીઓના અરમાનો પર બુલડોઝર ફેરવ્યું હતું, ત્યાં આદિપુરમાં કુખ્યાત બુટલેગરોએ પોતાની દારૂ વેચવાની હરીફાઈમાં અને વિસ્તાર પર કાબો કાબુ મેળવવા રેસમાં બોલાચાલી કર્યા બાદ સમાધાન કરવા બોલાવી ઘાતકી હથિયાર ધારણ કરી હત્યા કરી નાખવાના ઈરાદે બીજા બુટલેગર અને તેના સાગરીતો પર હુમલો કરી નાખતા સમગ્ર ગાંધીના ધામ એવા આદિપુર વિસ્તારમાં ચકચાર જગાવી નાખી છે. સમાધાન માટે બુટલેગરોએ મિટિંગ કરી ત્યાં વિવાદમાં એક બુટલેગરે છરી ઝીકી. આદિપુરના વોર્ડ સિક્સ એમાં રહેતા સચિન વિકાસ આનંદાણીએ ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે ફરિયાદીની અગાઉ આદિપુરના વોર્ડ સિક્સ એમાં રહેતા આરોપી મનીષ ઉર્ફે મનિયો વિનોદભાઈ મૂલચંદાણી સાથે બોલાચાલી થઈ હતી, જેનું મન દુઃખ રાખી આરોપી મનીષે ફરિયાદીને ફોન કરી ગાળાગાળી કરી અને ફોન પર ફરિયાદીને તારે વોર્ડ નંબર સિક્સ એ બાજુ નહીં આવવાનું કહી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાદ આરોપીએ ફરિયાદીને ફોન કરી સમાધાન માટે આદિપુરના સંતોષી માતાના મંદિર પાસે બોલાવ્યો હતો. ફરિયાદીના ખભાના ભાગે છરીના ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી. ફરિયાદી પોતાનું સ્કૂટી લઈ મંદિર પાસે પહોંચ્યો હતો, જ્યાં આરોપી મનીષ ઉર્ફે મનિયો આવી ફરિયાદીને ગાળો આપી હતી અને કહ્યું હતું કે તને ના પાડી છતાં તું કેમ અવારનવાર મારા વિસ્તારમાં આવે છે, કહી જેકેટમાંથી છરી અને કોયતો કાઢી ફરિયાદીને મારી નાખવાના ઈરાદે હુમલો કર્યો હતો. જેમાં આરોપીએ ફરિયાદીના ખભાના ભાગે છરીના ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ફરિયાદીને બચાવવા વચ્ચે પડતા સાથીને પણ છરીના ઘા ઝીકી દીધા. ઝઘડામાં ફરિયાદીને બચાવવા વચ્ચે પડતા તેના સાથી લાલો ઉર્ફે પૃથ્વી પર આરોપીએ છરીના છ થી સાત ઘા ઝીકી દીધા હતા અને લક્ષ્મણ ઉર્ફે લચ્છુને પણ હાથમાં છરીના ઘા મારી ગંભીર રીતે ઘાયલ કરી દીધા હતા. જેથી ફરિયાદીએ આરોપી વિરુદ્ધ આદિપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તેમાં પોલીસે ગણતરીના કલાકોમાં છરી વડે હુમલો કરનાર મનીષની અટકાયત કરી લીધી હતી. વિદેશી દારૂનો વેચાણના કારણે થયો ઝઘડો. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે આદિપુરના વોર્ડ સિક્સ એ વિસ્તારમાં લાલો ઉર્ફે પૃથ્વી ભરતભાઈ ઠક્કર આદિપુરના વોર્ડ સિક્સ એ વિસ્તારમાં છેલ્લા આઠેક વર્ષથી વિદેશી દારૂનું વેચાણ કરી રહ્યો છે, જ્યારે આ જ વિસ્તારમાં મનીષ ઉર્ફે મનિયાએ છેલ્લા બે વર્ષથી વિદેશી દારૂ વેચવાનું ચાલુ કર્યું છે. જેમાં આ લાલો ઉર્ફે પૃથ્વીને ધંધામાં ખોટ જઈ રહી છે, જે બાબતે બે વચ્ચે અવારનવાર બોલાચાલી અને ગાળાગાળી થઈ ચૂકી છે. મારી નાખવાના ઈરાદે કર્યો હુમલો. જેમાં દારૂ વેચવા મુદ્દે સંતોષી માતાજીના મંદિર પાસે બેઠક કરવા જતા બેઠકમાં બોલાચાલી થતા આ માથાભારે બુટલેગર મનીષે લાલો ઉર્ફે પૃથ્વી અને તેના બે સાગરીતો પર મારી નાખવાના ઈરાદે છરી અને કોયતા જેવા ઘાતક હથિયાર વડે હુમલો કરી દીધો હતો. જેમાં આદિપુરના બુટલેગર લાલો ઉર્ફે પૃથ્વીને બેફામ છરીના ઘા ઝીકી દીધા હતા. જેમાં લાલા અને તેના બે સાગરીતો ગંભીર રીતે ઘાયલ થયા હતા અને સંતોષી રોડ પર તેમના લોહી વહી નીકળ્યા હતા. બે બુટલેગરો વચ્ચે જુલાઈ મહિનાથી વૈમનસ્ય કાયદાની એસી તેસી કરી જાહેરમાં ખૂની હુમલો. ગત જુલાઈ મહિનામાં એસએમસી અને સ્થાનિક પોલીસે એક જ દિવસે કરેલી કાર્યવાહી બાદથી આદિપુરમાં જાણે બુટલેગર રાજ ફેલાયું હોય તેવી સ્થિતિનું નિર્માણ પામ્યું છે. સૂત્રોનું માનીએ તો પોલીસે જ ઊભા કરેલા બુટલેગર હવે પોલીસ સામે જ બાયો ચડાવી રહ્યા છે અને આદિપુરમાં કાયદા વ્યવસ્થાની એસી તેસી કરી જાહેરમાં બાખડી પડ્યા હોવાની ઘટના પણ બની છે. ખુદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આદિપુરમાં અગાઉ જુલાઈ મહિનામાં લાલો ઉર્ફે પૃથ્વી ભરતભાઈ ઠક્કરના રહેણાંક મકાનમાં એસએમસીએ દરોડો પાડ્યો હતો, જે દરોડામાં તેના ઘરમાંથી પોલીસે વિદેશી દારૂની એકસો ત્રણ બોટલો મળી આવી હતી. જેમાં સ્થાનિક પોલીસે તે જ દિવસે આ મનીષ ઉર્ફે મનિયાના મકાન પર દરોડો પાડી દારૂની બોતેર બોટલ ઝડપી પાડી હતી. જે દિવસ બાદ ફરી સ્થાનિક પોલીસની મીઠી નજર હેઠળ આ બંને બુટલેગરોએ દારૂનો ધંધો ચાલુ કરી દીધો હતો. બંને બુટલેગરો વચ્ચે એરિયા બાબતે પણ ડખો સર્જાયો. સૂત્રોએ એવું પણ ઉમેર્યું હતું કે એસએમસીની કાર્યવાહી બાદ બાતમી આપ્યાનો વહેમ રાખી બંને બુટલેગરો વચ્ચે બોલાચાલી થઈ રહી હતી, તો બીજી તરફ બંને વચ્ચે એરિયા બાબતે પણ ડખો સર્જાયો હતો. પોલીસ સૂત્રોએ ઉમેર્યું હતું કે બંને બુટલેગરોએ એક યા બીજી રીતે પોલીસ એજન્સીનો ભરપૂર ઉપયોગ કર્યો છે. બંનેએ એકબીજા પર દરોડો પડાવ્યો હોય હોવા બાબતે પણ ડખો હોવાનું અમુક પોલીસ કર્મીઓ જાણતા હોવાથી આ બાબતોનો ભરપૂર લાભ લઈ પોતાના ખિસ્સામાં ગરમ કર્યા હોવાની ચર્ચાઓ પણ ચાલી રહી છે. કાયદાની એસી તેસી કરી બંને બુટલેગર જાહેરમાં જ સામસામે આવી ગયા હતા. અંગત સૂત્રોએ જણાવ્યું હતું કે બુટલેગરો વચ્ચે ચાલતી દુશ્મનીનો અંત લાવવા અમુક પોલીસ કર્મીઓ દ્વારા બે ત્રણ વખત પ્રયાસ પણ કરાયો છે, પરંતુ તેમાં સફળતા નથી મળી, જેના કારણે કાયદાની એસી તેસી કરી બંને બુટલેગર જાહેરમાં જ સામસામે આવી ગયા છે. ત્યારે પૂર્વ કચ્છ પોલીસ ગમે તેટલા દાવાઓ કરે પણ બુટલેગરો બેફામ બન્યા છે અને જો ટૂંક સમયમાં તેમના પર કાર્યવાહી નહીં કરવામાં આવે તો કાયદા વ્યવસ્થાની સ્થિતિ ક્યાં પહોંચશે તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. T V eighteen news.